તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું કે ઘણી બધી વાર મને કમેન્ટ આવતી હોય છે કે હું પરિપત્ર વિશેની જે માહિતીઓ ખેડૂતો વિશે બનાવતો હોઉં છું, પરંતુ ખેડૂત ભાઈઓ છે તેમની કમેન્ટ આવતી હોય છે કે તમે પરિપત્ર ક્યાંથી ડાઉનલોડ કરો છો, કેવી રીતે તે જોવા મળે છે, તે પરિપત્ર ક્યાંથી નવા નવા અપડેટ્સ છે તે જોવા મળે છે, તેના વિશેની માહિતી હું આપ સૌને જણાવવાનો છું. દોસ્તો, બે એવી ગજબની વેબસાઇટ છે જે વેબસાઇટના માધ્યમથી તમે નવા આવેલા પરિપત્ર, નવી અપડેટ્સ છે તે જાણી શકો છો. તો ક્યાંથી અને કેવી રીતે પરિપત્ર મળે છે તેના વિશેની વેબસાઇટ વિશે જાણીએ દોસ્તો. તો સૌથી પહેલી મહત્ત્વની વેબસાઇટ છે તેના વિશેની હું આપસને માહિતી જણાવું તો તમારે સામાન્ય રીતે ગૂગલ છે તે ઓપન કરી લેવાનું છે અને સર્ચ કરવાનું છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ. અહીંયા સૌથી પહેલી વેબસાઇટ છે દોસ્તો તે આવી ગઈ છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ, તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો દોસ્તો કે ગુજરાત જંત્રી revenue department Gujarat state portal છે, તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ દોસ્તો આપ સૌની સામે કંઈક આવી પ્રકારનું પેજ છે તો ઓપન થઈ જશે. આપ જોઈ શકો છો દોસ્તો. તો અહીં સિમ્પલી તમારે કાંઈ નથી કરવાનું, આ વેબસાઇટ છે તો ઓપન થઈ ગઈ છે. હવે તમે નીચે જે આવી જશો દોસ્તો તો અહીં તમને એક ઓપ્શન આપવામાં આવશે સર્ક્યુલર નામનું, જે દોસ્તો આપ સૌને અહીં દેખાઈ રહ્યું છે. મેં તેની ઉપર ક્લિક કર્યું તો ક્લિક કર્યા બાદ દોસ્તો આપ સૌની સામે કંઈક આવી પ્રકારનું પેજ છે તે આખું ઓપન થઈ જશે. તો અહીંયા નવા જે પરિપત્ર લેટેસ્ટ હમણાંના આવેલા હોય તે બધા આપ સૌની સામે દેખાઈ જશે. આ જોઈ શકો છો એકત્રીસ મે બે હજાર પચીસનો, ત્યારબાદ નવ એપ્રિલ બે હજાર પચીસ, આઠ એપ્રિલ બે હજાર પચીસ. અહીંયા ગમે તે એક પરિપત્ર હું આપ સૌને ઓપન કરીને દેખાડી દઉં દોસ્તો. તો આ પરિપત્ર હું આપ સૌને ઓપન કરીને દેખાડું તો આવી રીતનો કંઈક પરિપત્ર છે દોસ્તો તે આપ સૌની સામે ઓપન થઈ જશે. તો આવી રીતે તમે પરિપત્ર વિશેની માહિતી જાણી શકો છો. અને બીજી એક મહત્ત્વની ખાસ વેબસાઇટ છે દોસ્તો, તેના વિશે પણ હું આપ સૌને જણાવી દઉં. તો તમારે સિમ્પલી શું કરવાનું છે, ફરીવાર ગૂગલ ઉપર આવી જવાનું છે અને તે વેબસાઇટનું નામ છે સ્ટેમ્પ ડ્યુટી ડિપાર્ટમેન્ટ ગુજરાત. આ દોસ્તો વેબસાઇટ તમે ઓપન કરશો, આ સૌથી પહેલી વેબસાઇટ છે, તો તમારી સામે કંઈક આવી પ્રકારનું ઇન્ટરફેસ છે તે ઓપન થશે. આ સ્ટેમ્પ ડ્યુટીને લગતી તમામ માહિતી છે તે તમે આ વેબસાઇટના માધ્યમથી જોઈ શકો છો દોસ્તો. તો અહીં તમારે નીચે આવી જવાનું છે સિમ્પલી અને લેટેસ્ટ અપડેટનું આ ઓપ્શન છે તે આપવામાં આવ્યું છે. તેમાં તમે જોઈ શકો છો દોસ્તો કે હમણાંના લેટેસ્ટ જે પરિપત્રો આપવામાં આવેલા હોય તે પરિપત્ર અહીં આપવામાં આવેલા છે. આ પચીસ માર્ચ બે હજાર પચીસ, એકવીસ માર્ચ બે હજાર પચીસ, આ બધા જોઈ શકો છો દોસ્તો, હમણાંના પરિપત્રો છે તે આવેલા છે. તેની ઉપર તમે ક્લિક કરશો દોસ્તો તો તમારી સામે એ પરિપત્ર છે તે ઓપન થઈ જશે. અહીંયા તમારે પીડીએફનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાની છે, એટલે આ લેટેસ્ટનો હમણાંનો જે પરિપત્ર છે દોસ્તો તે આપ સૌની સામે આવી ગયો છે. આપ જોઈ શકો છો. આ પરિપત્ર વિશે મેં માહિતી આપ સૌને જણાવી હતી થોડા દિવસો પહેલાં. તો આવી રીતે તમે માત્ર ને માત્ર બે મિનિટમાં નવા પરિપત્ર છે તેની લેટેસ્ટ અપડેટ છે તે આ બે વેબસાઇટના માધ્યમથી જાણી શકો છો. દોસ્તો, આપ સૌને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.